Morning YouTube family, welcome to my vlog. તો પહેલા તમારી બ્લોગની ચેનલમાં તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે નવ અને ફ્રેશ થઈ ગયા છે. આજ તો વહેલા, તો વહેલા ફ્રેશ થઈ ગયા અને હવે નાસ્તો કરવા બેઠા છે જો બધે. અત્યારે વાગ્યા છે સવા દસ અને બસ જો ફ્રેશ થઈ ગયા છે અને ફ્રી પણ થઈ ગયા. ફ્રેશ તો ક્યારે નથી ગયા હતા, ફ્રી થઈ ગયા. મમ્મીને કામ કરવાનું હતું તો કરાવવાનું હતું તો કરાવી નાખ્યું છે અને હવે જાય છે શોપે પપ્પાને મૂકવા અને પાર્થભાઈને ત્યાં એમને પણ બોટલ દેવાની છે, ત્યારબાદ દેતા આવી. પપ્પાને મૂકતા આવી. મમ્મી જો હજી કામ કરે છે કે મમ્મી? તો બસ મમ્મી કામ કરે છે હજી, એટલે પપ્પા ફોનમાં વાતો કરે, નીકળ્યા જાય પછી એમની હારે મળી લેવું. તો આપણે ફટાફટ વયા જાય. તો અત્યારે વાગી ગયા છે સવા એક અને બસ જો હવે શોપેથી આવતા રહ્યા છીએ બંધ કરીને, કેમ કે આજે રવિવાર છે એટલે અડધો દિવસ જ હોય, પછી અડધો દિવસ આટા મારવાના એમ મજા આવે ક્યાંક બહાર આટો મારીએ તો બીજું કઈ નહીં. વાહ મમ્મી વાહ,
વિમાન નો આવે એ બધું.
અત્યારે જમવાનું મસ્ત બનાવ્યું છે, આપણું ફેવરેટ, મને તો બહુ ભાવે.
મમ્મી મમ્મીની રસોઈ ગમે ત્યારે ચાલુ કરું, મારી જ સુગંધ જ આવે, એમાં કઈ ઘટે નહીં.
એ આ દીધું હોય હું જાને મમ્મી કે જાને.
હા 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 લેતા આવો.
તો બસ જમવામાં અત્યારે છે રીંગણા બટેકાનું શાક, મગ છે, દાળ ભાત છે અને રોટલી રેડી ને, છાસ ને એવું બધું કા.
લાઈક રોટલી.
હાલો પાર્થભાઈ અંબાઈ દયો રોટલી. પાર્થભાઈ હેર કટિંગ કરાવી આવ્યા.
ચમચી આપો એટલે હું આમાં નાખી નાખું.
કેમ પાર્થભાઈ? એની પાસે મરાવી હીટ હીટ મરાવી કેવાય, મસ્ત કરી દે
એમથી કાંઈ હીટ બીટથી કાંઈ ન થાય, બધું ખોટું.
થાય જ નહીં લ્યો હવે.
રોજ મારવી પડે.
ટૂંકા કરાવાય, ઉપર કરાવાય.
દુકાન કરાવ્યો પછી કેટલા દુકાન કરાવે?
એટલે વાળ છે સિલ્કી છે પણ થોડાક બહુ જાડા નથી. રોનક ના વાળ તો હલે જ નહીં પવનમાં.
રોનક જેવા વાળ હોય ને તો ટોપ હેરસ્ટાઈલ.
એ તો કહો એના વાળ તો હલે જ નહીં પવનમાં, કેવા છે કડક. સારું હાલો તો હવે જમી લઈએ.
એમાં હેરસ્ટાઈલ થઈ મસ્ત.
મસ્તી ની. હા
A few moments later.
ઉભા રહ્યો ને, ઉભા રહ્યો, આવ ઉભા રહ્યો. મમ્મી તો નાવા ગયા છે, વરસાદ આવે છે ફૂલ જોરદાર, નાવા ગયા છે સમજો. હા ઉભી એ નહીં, ઉપર જ નહીં, જોરે અગાસી.
ઉપર જાવ કે બહારથી દેખાડું તમને. ઓ, બધા પેલા વરસાદમાં બધા નાય છે. મારા મમ્મી જો, એ મમ્મી ઉભા રહ્યા ને વીજળી ના હમણાં અંદર વૈયા જાઓ, બીક લાગશે તો.
વીજળી તો બીક લાગે.
બધા નાય છે આમ જો, પેલો વરસાદ આવે કેવો દબા. હું ને મમ્મી હમણાં નાવા ગયા, મમ્મી કેવી મજા આવી.
વીજળીનો અવાજ એટલે ભાગ્યા.
જોરથી વીજળી થઈ તો ન્યાય અંદર કરી ગયા સીધા.
પ્રકાશ કેટલો પડ્યો ક્યાંક પડી જાય છે હા એટલામાં.
ત્યાં પડે છે, ક્યારું નહીં પડે છે
આમ નીચે આમ છે પ્રકાશ પડે,
પ્રકાશ પડ્યો, ખબર જ છે.
બીક લાગે મને.
દક્ષા કાકી ની બધા અંદર કરી ગયા સીધા,
ઈ અંદર
અંદર જ રહ્યા ગયા. વીજળી થઈ ને તો કેવો વરસાદ આવે જોતા નાવું છે ને વરસાદ આવે આવે તો આવું થાય પછી જોરદાર આવે તો આમ ધીમો આવે પણ વીજળી બહુ થાય છે કા.
આવતો નથી, આવતો નથી આવે.
આમ આવે છે શાંતિથી પણ વીજળી થાય વધારે.
ધીમો ધીમો આવતો હોય ને તો નું વાંધો.
બાર કેટલા નાય છે શેરીમાં ઓલી સાઈડ જોયું
બહાર કેટલા નાય બધું.
તો ગરમીના કંટાળી ગયા પપ્પા બધા. પપ્પા જાય નિરાય તે હિંચકા ખાઈશ. પપ્પા ન ગમે, પપ્પા ન ગમે.
ના, વરસાદમાં ઓલું સરખું કરવા ગયો, પ્લાસ્ટિક પલળી ગયો.
પલ્લી ગયા તા.
તોય પલળી ગયો.
હા,
દક્ષાના કહેતી હતી, વરસાદ આવે ના.
ના તો કહું કેટલા બધા નાઈ છે સામે ઓલી શેરી પાસે.
હવે વીજળી એમ કે ભડાકા ભડાકા કેવા થાય.
હમ
A few moments later.
તો અત્યારે વાગ્યા છે સવા સાત અને બસ તો બેઠા હતા ક્યારું ના બધા નાઈ ને વરસાદમાં નાઈને મજા આવી ગઈ. પાર્થભાઈ પલ્લીને આવ્યા થોડા ઘણા, બહુ નહીં. કેમ પાર્થભાઈ પલ્લીને આવ્યા થોડા ઘણા,
થોડાક પલ્લીને આવ્યા હતા, બહુ નહીં, કારણ કે અમે આવ્યા ને ત્યારે વરસાદ બહુ નહોતો, થોડોક જ હતો.
બહુ નહીં. હા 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 થોડા ઘણા. અને બસ મમ્મી અત્યારે કરે છે ભજીયાની તૈયારી. કેમ મમ્મી? આપડા ગુજરાતીઓને વરસાદ તો આવે ને ભજીયા નો બનાવે એવું તો બને નહીં.
વરસાદ વરસાદના પેલા નાયા અને હવે બનાવી ભજીયા,
જો આ પડી ગયું, લઈ લેજો ફોન. ભજીયા એ તો કઉ વરસાદ આવે ને ભજીયા નો બનાવે ને એવું તો બને ને. એટલે જો મમ્મી તૈયારી કરે છે બધી ભજીયાની ને એવી. આમ ખમણો છો?
ડુંગળી
ડુંગળી ખમણો છો ને બટેકા
ડુંગળી બટેકા મરચાં.
મરચા એમ ને રસ કરે છે. મજા આવી ગઈ નાવાની મમ્મી?
મજા જ આવે ને. ગરમી કેવી થાય,
કેટલા આખી શેરીમાં બધા નાતા બોલો.
બધા રાહ જોઈને બેઠા હોય, વરસાદ આવે ને ક્યારે ના.
હા, પાછળની શેરીમાં પપ્પા હાટુ માવો લેવા ગયો ને તો ન્યાય એટલા બધા નાતા, આખા રોડ પર બધા ઉભા રહી ગયા.
ઈ તો બધા વાટ જોઈને બેઠા.
પછી કેવી બીક લાગી હતી ડેલી બહાર નીકળતા આજ.
એવું તો રે.
સીધા વીજળી થઈ ત્યાં દોડી સીધા અંદર રૂમમાં કરી ગયા.
વીજળી બહુ.
તો કેવો પ્રકાશ પડ્યો હતો મોબાઈલમાં, એવું જોયું ને તમે? હવે વિડીયો ઉતાર્યો તેમાં.
એટલે તને કીધું ફોન બંધ કર દે પેલા.
હમ તો એમાં આવ્યું. બસ જો મમ્મી ભજીયાની તૈયારી કરે છે, ધીમે ધીમે હમણાં થઈ જાય એટલે રેડી. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે જો અત્યારે છે લાઈટ આવી હરખી. અત્યારે નગર આવી જાય આવી જાય કરતી હતી. ભજીયા જો પાર્થભાઈ ભજીયા બનાવે જ છે. વાહ, આટલા બધા બનાવી નાખ્યા હે?
ના રે ના, સેલો ઘાણ ખાલી ખાઈ ગયો.
ઘાણ કાઢ્યો છે એમ ને?
એટલા બધા ખરો બધા મમ્મીએ બનાવ્યો ગરમી.
એવું લાઈટ મોબાઈલ લઈ લે આમ જો ઉપર ઉપર કાંધી ઉપર ચાર્જમાં મૂકી દેજે મમ્મીનો ફોન પર.
માં તો ક્યાં જાય સાહેબ, છોકરાઓને બધાને ખવડાવવા આટલું ગરમી સહન કરી લે મારા બાપ.
હવે એવો પડશે ટેપ જેપ થઈ ગયા કેમ મમ્મી?
એને માં કહેવાય બાપ.
મમ્મી કે પાછું ના આવવું જોઈએ મારે ઈ કે.
એને માં કહેવાય. એટલે મારા મમ્મી કઈક મનમાં મનમાં કહેતા હશે, પણ આમાં બ્લોગમાં ન બોલીએ.
હે કેવો છો કઈ?
માં તો ક્યાં કે માં જાય.
હે
હા શું હે
ક્યાં છે? વાંકા લઈને બનાવવા પડે, શું કરું?
આયુષ?
હા રે ને હવે ભજીયા તળીને
ગરમી તો ઘણી.
અહીંયા જ રહેવાનું છે મારો.
અને કયો ને હું મારે હો
હરખો રે ને.
કઈ હું પણ હવે મારા આમ ગાળા કરતો અહીંયા ઉપર હતા નમૂનો.
અત્યાર સુધી કેવું શાંતિથી બેઠો, લાઈટ નહોતી.
હા, લાઈટ નહોતી કેવો બેઠો હતો નિરાંતે.
અને
વસ્તુ હું જોતો હતો બોલી
બ્લોક જોતો કઈ નહોતું.
મોટી ગરમી નો થાય, બોલો, હલે નહીં.
હોડી કેમ હાંકવાની હોય એમ. તમને બધાને પરસે વળે, મને પરસે વળે જ નહીં મોઢા.
તાર ઘોડી રાખવાની.
મને વેળો આમ જો લાગે છે, તારી કરતા ઓછો નો વળે પડશે
કોને
બોલ, આખું જોશે ને હું તો આટલી
મને.
ફાટે હિંચકા ખાતો ક્યાંથી પરસે વળે?
ભૂલ્યો. આ પૂછ મમ્મી ને, ગમે એટલી ગરમી મોઢે પરસેવો ન વળે, પૂછ મમ્મી.
નાઈ ગયો.
મને અહીંયા ગરમી થાય ક્યાં
હા બસ એમ પાછળ ઉતર્યા કરે. વાહ એમ નાખો ને એક પાટું, ભજીયા ખાઈ લે.
એ તો ભીનું ને ચોટી જાય સામનું બે.
હા, વાડમાં.